નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિવેર નજીક મઢી પાસેથી પસાર થતી નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મકતમપુરના બે યુવકો ડૂબી જતા મોત. ટૂંકા ગાળામાં બીજી ઘટના બનતા લોકોમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી.
શોધખોળ ચાલુ કરી છે.
શિનોર તાલુકાના દિવેર નજીક આવેલા મઢી ગામ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મકતમપુરના પટેલ પરિવારના બે યુવકો નહાવા પડતા લાપતા બન્યા હતા.
રમેશભાઈ પટેલ અને યશકુમાર રાકેશભાઈ
પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના માંડવા અને મકતમપુરના પટેલ પરિવારના બે યુવાનો હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું હોઈ દિવેર મઢી ગામે નર્મદા નદીમાં નહાવા માટે આવ્યા હતા. બંને યુવાનો પરિમલ રમેશભાઈ માછી પટેલ ઉ.વ 31 રહે, માંડવા માછી પટેલ ફળિયું તા. અંકલેશ્વર જી. ભરૂચ, યશકુમાર રાકેશભાઈ માછી પટેલ ઉ.વ 15 રહે, મકતમપુર તા. જી. ભરૂચ નાઓ હોવાનું જાણવા મળ્યું છે. નદીમાં નહાતા સમયે બંને યુવાનો ડૂબ્યા હતા. અસહ્ય ગરમીના કારણે બંને યુવાનો નહાવા માટે આવ્યા હતા. ઘટનાની જાણ થતાં કરજણ ફાયર વિભાગના કર્મીઓએ પહોંચી જઈ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. સવારે બંને યુવાનોના મૃતદેહો મળી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ પણ સુરતના એક પરિવારના 7 સદસ્યો પોઈચા નજીક નર્મદા નદીમાં નહાવા પડતા લાપતા બન્યા હતા. ફાયર વિભાગની સઘન શોધખોળના અંતે લાપતા બનેલા સુરતના પરિવારના મૃતદેહો મળી આવ્યા હતા. હજુ તો સુરતના એક પરિવારના 7 સદસ્યોના મોતની શાહી સુકાઈ નથી ત્યાં ભરૂચના બે યુવકો ડૂબી જતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. ટૂંકા ગાળામાં બીજી ઘટના બનતા દિવેર નજીક નર્મદા નદીમાં નહાવા આવતા સહેલાણીઓ માટે તંત્ર દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર માંગ મોહસિન કારા, ભરૂચ.